ગંભીર અકસ્માત કે જન્મજાત ખોડખાપણ યુક્ત અંગોને પ્લાસ્ટિક સર્જરી દ્વારા રિકન્સ્ટ્રક્શન કરી પુનઃ કાર્યરત કરતી રાજકોટ સિવિલ હોસ્પિટલ. વર્ષ બે હજાર ચોવીસમાં રિકન્સ્ટ્રક્શનના અડસઠ જેટલા જટિલ ઓપરેશન સહિત છ હજાર સાતસો ઓગણએંસી દર્દીઓની કરાઈ પ્લાસ્ટિક સર્જરી. ચાળીસ બેડની અલાયદી ઇન્ડોર સુવિધા, બે મોડ્યુલર ઓપરેશન થિયેટર, રાજ્યની પ્રથમ સ્કિન બેંક સહિતની ઉત્તમ વ્યવસ્થા.
આત્મનિર્ભર અને સામાજિક ગૌરવ, જડબું, કાન, નાક, ગાલ, હાથ, પગ સહિતના અમૂલ્ય અંગોની સર્જરી, સારવાર બાદ દર્દીઓ બન્યા પુનઃ કાર્યક્ષમ. રાજકોટ માટે ગૌરવ સમાન સિવિલમાં કાર્યરત પ્લાસ્ટિક સર્જરી વિભાગ દ્વારા ગંભીર કિસ્સામાં ગત વર્ષે લગભગ અડસઠ જેટલા અબાલવૃદ્ધની રિકન્સ્ટ્રક્શન સર્જરી કરી તેઓને સામાજિક ગૌરવ અપાવી અને ડિપેન્ડન્સીમાંથી ઉગારવાની ઉમદા સેવા કરવામાં આવી છે. આ સાથે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન ટ્રોમા, એક્સિડન્ટલ, કેન્સર, ખોડખાપણ દૂર કરવાના છ હજાર સાતસો ઓગણએંસી દર્દીઓની નાની મોટી સર્જરી હાથ ધરાઈ હતી, જ્યારે ચાલુ વર્ષે માત્ર જાન્યુઆરીમાં પાંચસો છ્યાસી સર્જરી કરી હોવાનું વિભાગના હેડ અને સિવિલ અધ્યક્ષ ડો. મોનાલી માકડિયા જણાવે છે.